હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. તો આજે ફરી પાછી હું એક રેસીપીનો વીડિયો લઈને આવી છું. તો આજે હું અડદિયા પાકની રેસીપી તમારી હારે શેર કરવાની છું. તો અત્યારે બધી સામગ્રી લઈ લીધી છે. તો કઈ કઈ વસ્તુ છે જોઈ લઈએ. આ છે એક કિલો અડદનો લોટ, તમને ગમે ને અનાજ કરિયાણાની દુકાને મળી જાય. તો આ છે અડદનો લોટ, એક કિલો ખાંડ, એક કિલો ઘી, અડધો લીટર દૂધ ફૂલ ફેટવાળું છે, સો ગ્રામ સૂંઠ, સો ગ્રામ ગુંદ અને કાજુ બદામ જરૂર પ્રમાણે. તો આટલી વસ્તુની આપણે જરૂર પડશે. તો આ બધી સામગ્રી લઈ લીધી. હાલો હવે આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. જો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જેટલો બને ને એટલો આગળ શેર કરજો. તો હાલો અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. હાલો ફ્રેન્ડ, તો સૌથી પહેલાં આપણે અડદિયા પાક બનાવવા માટે જે ઘી લીધું છે એમાંથી થોડું ઘી ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે અડદનો લોટ ચારી અને તૈયાર કરી લઈએ. પછી આપણે આમાં ઘી અને દૂધનો ધાબો દેવાનો છે. તો પહેલાં ફટાફટ હું આ લોટને ચાળીને તૈયાર કરી લઉં. હાલો ફ્રેન્ડ, તો લોટ ચાળીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આમાં ગરમ ઘી એડ કરી દઈએ, બે ચમચા જેવું. દૂધ. અને હવે આને આપણે બે હાથેથી મસળવાનો છે અને બરાબર લોટનો ધાબો દેવાનો છે. અને આને બરાબર ધાબો દઈ અને દબાવી અને પાંચથી સાત મિનિટ માટે રાખી દેવાનો છે. એટલે દૂધ અને ઘી બરાબર છે ને આમાં લોટમાં મિક્સ થઈ જાય અને આપણો એકદમ કણીવાળો છે ને અડદિયા પાક બનીને તૈયાર થાય. જો આ રીતના. હાલો ફ્રેન્ડ હાલો ફ્રેન્ડ તો મેં આમાં દૂધ ઘીનો ધાબો આપી દીધો છે અને હવે આપણે આને આવી રીતના બે હાથેથી દબાવી અને દસ મિનિટ માટે રાખી દેવાનું છે. એટલે બરાબર છે ને આમાં દૂધ ઘીનો ધાબો ચડી જાય અને ઢાંકી અને દસ મિનિટ માટે રાખી દઈએ અને પછી આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. હાલો ફ્રેન્ડ, તો આપણે ધાબો દઈને લોટને રાખ્યો એને દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે દસ મિનિટ પછી આ લોટને આપણે ચાળવાનો છે. જે ઘઉં ચારવાનું ચાયણું આવે ને એ જ ચાયણાથી આપણે ચારવાનો છે. પણ લોટ ચાળીને તૈયાર કરીએ ને એ પહેલાં આપણે એક એક કડાઈમાં થોડું ઘી ગરમ કરવા રાખી દઈએ. આપણે પહેલાં છે ને ગુંદને તળવાનો છે, એટલે ઘી ગરમ થાય ને એટલી વારમાં આપણે લોટ ચાળી લઈએ.
હાલો ફ્રેન્ડ, તો લોટ ચાળીને તૈયાર કરી લીધો છે ને એટલી વારમાં આપણે ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે થોડો થોડો કરીને આ ગુંદ તળી લઈએ. હાલો ફ્રેન્ડ, તો ગુંદ તળી અને તૈયાર કરી લીધો છે. તો હવે આને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. તો જે આપણે ઘી લીધું છે એ બધું એડ કરી દઈએ. અને આ નવસો ગ્રામ જેવું ઘી છે, પેકિંગનું છે એટલે કિલો ન હોય. ને આપણે એક સિક્રેટ વસ્તુ આમાં ઉમેરવાની છે, એટલે આપણે કદાચ થોડું ઘણું ઘી પણ જો ઘટશે ને તો એમાંથી પુરવાર થઈ જાય. હું તમને આગળ કહીશ કે આમાં કઈ વસ્તુ ઉમેરવાની છે. એનાથી એકદમ મસ્ત કણીદાર અને ખાવામાં પોચું એવો છે ને અડદિયા પાક બનીને તૈયાર થાય. તો હવે ઘી સરસ ગરમ થઈ જાય પછી આપણે આમાં લોટ ઉમેરી અને ધીમા તાપે શેકવાની શરૂઆત કરીએ. હાલો, તો ઘી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડો થોડો કરી અને લોટ ઉમેરી દઈએ અને શેકવાનું શરૂ કરીએ. અને આપણે આને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ શેકવાનું છે, ઉતાવળ જરાય નથી કરવાની. બરાબર એકદમ શરૂઆતમાં થોડીક વાર લાગશે, ચમચો થોડોક હાર્ડ થઈ જાય શેકવામાં, પણ જેમ જેમ લોટ શેકાતો જાહે ને એમ ચમચો ફોરો થઈ જાહે અને તમને ખ્યાલ આવી જાહે કે લોટ આપણે કેવો શેકવાનો છે. તો હાલો હવે આપણે આને ગેસની સ્લો ટુ મીડિયમ આંચ ઉપર શેકવાનું ચાલુ કરીએ. જો લોટને આપણે સતત આ રીતના હલાવતું રહેવાનું છે કે નીચે કડાઈમાં બેહી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. બસ સતત ધીમી ધીમી આંચ ઉપર શેકતા રહેવાનું છે. અડધી પોણી કલાક જેવો ટાઈમ લાગશે લોટ શેકાતા. હાલો ફ્રેન્ડ, તો પચાસ ટકા જેવો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે આમાં છે ને થોડું થોડું દૂધ ઉમેરતું જવાનું છે અને શેકવાનું છે, વધારે નહીં, થોડું થોડું જ ઉમેરવાનું છે. બસ આ અડધી વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે અને પછી આપણે આને સતત આવી રીતના ધીમી આંચ ઉપર હલાવતું રહેવાનું છે. જ્યારે તમે દૂધ ઉમેરશો ને એટલે આ મિશ્રણ થોડું ઘટ થઈ જાય, પણ તમારે સતત આવી જ રીતના હલાવતું રહેવાનું છે મિશ્રણને, એટલે દૂધ બળી જાય અને એનો માવો તૈયાર થાય, એટલે બહુ મસ્ત પોચા અને કણીદાર આપણા અડદિયા બનીને તૈયાર થાય. તો હાલો હવે હું આને શેકી લઉં, પછી પાછું બતાવું.
હાલો ફ્રેન્ડ, તો મેં આમાં બે વખત દૂધ એડ કરી અને ધીમી આંચે લોટને શેક્યો છે. તો કંઈક આવો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેનાથી અડદિયા એકદમ કણીવાળા અને પોચા બનીને તૈયાર થાય. તો આ એક વાટકી જેવી મલાઈ છે તાજા દૂધની, હું આમાં એડ કરી અને બરાબર હવે લોટને શેકી લઈશ. અને આ બે વાટકી જેટલું જ મેં દૂધનો ઉપયોગ કર્યો છે. મલાઈ એડ કરવી હતી એટલે પછી મેં દૂધનો ઉપયોગ ઓછો કર્યો છે અને એની જગ્યાએ મલાઈ લઈ લીધી છે. અને મલાઈ એડ કરવાથી છે ને અડદિયા એકદમ સરસ પોચા અને કણીવાળા થાય. અને ઘી કદાચ થોડું ઘણું પણ જો ઓછું હોય ને તો એ આમાં એડજસ્ટ થઈ જાય. આગળ મેં તમને કીધું એમ નવસો ગ્રામ ઘી હતું, એટલે આ મલાઈમાંથી ઘી પણ બનશે અને માવો પણ તૈયાર થઈ જાય. તો હવે હાલો, હવે આને આપણે ધીમી ધીમી આંચ ઉપર છે ને શેકી લઈએ અને એકદમ ગુલાબી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. અને લોટ શેકાય એટલે તમને ખબર પડી જાય, મિશ્રણ અને ઘી બે અલગ પડી જાય, લોટ ને ઘી બે અલગ થઈ જાય એટલે ખ્યાલ આવી જાય. એ તો હું તમને આગળ બતાવીશ. તો હાલો, હવે હું આને છે ને ધીમી આંચ ઉપર દસથી પંદર મિનિટ જેવો હજી ટાઈમ લાગશે તો શેકી લઉં ને પછી બતાવું. અને પછી આપણે બનાવવાની છે ચાસણી. ફ્રેન્ડ, તો ફાઇનલી લોટ શેકાઈ ગયો છે. તો કંઈક આવી રીતના આપણે લોટ શેકવાનો છે. જો એકદમ છે ને મિશ્રણ પતલું થઈ ગયું છે અને ઘી અને લોટ બે અલગ થઈ ગયા. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આટલો લોટ શેકાતા મિનિમમ ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે, કેમ કે ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ હતી, એની ઉપર જ આપણે શેકવો છે. જો હું તમને બતાવું, આટલી મીડિયમ આંચ ઉપર આપણે શેકવાનો છે. અને હવે આને આપણે નીચે ઉતારી લઈએ અને આને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ને ત્યાં સુધી આને ઠંડુ કરવાનું છે અને સતત આ રીતના હલાવતું જ રહેવાનું છે, કેમ કે કડાઈ એકદમ ગરમ છે અને મિશ્રણ એ ગરમ છે. તો જો તમે આવી રીતના રાખી દેહો તો નીચે તળિયે બેસી જાય અને આ લોટ છે એ બળી જાય, એટલે અડદિયા તમારા પરફેક્ટ નહીં બને અને બરેલનો એમાં સ્વાદ આવે. એટલે તમારે સતત આ રીતના હલાવતું રહેવાનું છે. અને જ્યાં સુધી આ મિશ્રણ ઠંડુ થાય ને ત્યાં સુધી તમે છે ને ફટાફટથી મારી ચેનલને હજી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમે કેવી રીતના અડદિયા બનાવો છો અને કઈ રીતના બનાવો છો. હું મારી મેથડને મારી રીત તમારી હારે શેર કરું છું ને કરી છે. તો હાલો, હવે આ મિશ્રણને આપણે એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ને એટલું ઠંડુ કરી લઈએ પછી આપણે બનાવવાની છે ચાસણી. તો હાલો મળીએ. હાલો ફ્રેન્ડ, તો અડદિયાનું મિશ્રણ એકદમ છે ને રૂમ ટેમ્પરેચર ઉપર આવે એવું થઈ ગયું છે કે આપણે હાથેથી ટચ કરી લઈએ એવું ગરમ છે. તો હવે થોડીક વાર એને રહેવા દઈએ. હવે આપણે બનાવી લઈએ ચાસણી. તો અહીંયા ગેસ ઉપર એક તપેલી મૂકી દઈએ, એમાં આપણે ખાંડ ઉમેરી દઈએ.
અને ખાંડ હું છે ને આટલી વધારીશ, એમાંથી સો ગ્રામ જેટલી, નવસો ગ્રામ ખાંડનો જ ઉપયોગ કરીશ. અને આ ખાંડ ડૂબે ને એટલું પાણી એડ કરી દઈએ, કેમ કે અમે વધારે મીઠું નથી ખાતા ગળપણવાળું, એટલે ખાંડ મેં સો ગ્રામ બચાવીને રાખી દીધી છે. જો તમે વધારે મીઠું ખાતા હોય તો કિલો એ કિલો એડ કરી દેજો. હવે આપણે આની એકથી સવા તારની ચાસણી બનાવવાની છે. ચાસણી બનતા વાર ન લાગે, જે વાર લાગે એ આપણે આ લોટ શેકવામાં જ છે, જે છે ને એ કે અડદિયાનો લોટ પરફેક્ટ તમારાથી શેકાઈને તૈયાર થાય ને, એટલે માર્કેટમાં જે તમે કંદોઈની દુકાનેથી લઈ આવો ને એવા જ પરફેક્ટ અડદિયા બનીને તૈયાર થાય. કેમ કે તમે બહુ ફૂલ ફ્લેમ ઉપર લોટને શેકશો ને તો કલર તો થઈ જાય બ્રાઉન, પણ અંદરથી કચાશવાળો લોટ રહી જાય. એટલે ધીમા ગેસ ઉપર તમે જેમાં લોટને શેકશો ને એમ અડદિયા એકદમ ખાવામાં પોચા અને દાણેદાર બનીને તૈયાર થાય. તો હું આવી રીતના કંઈક છે ને અડદિયા બનાવું દર વર્ષે. મારી મેથડને મારી રીત મેં તમારી રીતે શેર કરી. તો હાલો ચાસણી થઈ જાય ને પછી તમને બતાવું કે હવે આપણે આગળ શું કરવાનું છે. હાલો તો અહીંયા ચાસણી ઉકળે અને ચાસણી બને ને એટલી વારમાં આપણે બાકીની બીજી તૈયારી કરી લઈએ. તો હવે આપણે આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે, તો આ મેં ગુંદ જે તળીને રાખ્યો તો એને વાટકીથી અધકચરો ભૂકો કરી લીધો છે અને એ ભૂકો આપણે એડ કરી દઈએ અને થોડોક રાખ્યો છે આપણે ગાર્નિશિંગ માટે, એ ઉપરથી થોડોક એડ કરશું. બાકીનું બીજું બધું મેં આવી રીતના અધકચરો વાટી નાખ્યો છે. હવે આપણે આમાં બદામ એડ કરી દઈએ, કાજુ. સો ગ્રામ સૂંઠ છે તો અડધીથી પોણી હું સૂંઠ આમાં ઉમેરી દઈશ. પછી તમને વધારે ફાવતી હોય તો વધારે પણ તમે નાખી શકો. સૂંઠ અને ગુંદનો જ સ્વાદ સરસ આવે છે અડદિયા પાકમાં, અને શિયાળામાં તો આપણા સ્વાસ્થ્ય માટે સૂંઠ અને ગુંદ બે ગુણકારી જ છે, નુકસાનકારક નથી. તો એને બરાબર આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી જોઈ લઈએ કે ચાસણી આપણી તૈયાર છે કે નહીં. શિયાળામાં તો વાંધો ન આવે, એક સવા તારની આપણે ચાસણી લઈએ એટલે અડદિયાની ઢેફલી પડી જ જાય, પણ આમ ક્યારેય બનાવતા હોય આપણે તો દોઢ તારની ચાસણી લેવી પડે. શિયાળામાં તો એક સવા તારની ચાસણી લઈએ ને તો પણ હાલે. અને આ ચોકી મેં નહીં મેં ઘીથી ગ્રીસ કરી અને રાખી દીધી છે, તો આપણે આમાં જ ઢાળવાના છે અડદિયાને. તો હાલો હવે જોઈ લઈએ કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ કે નહીં. તો જો આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે, એકથી સવા તાર થાય છે. આ રીતના તમે ચેક કરશો ને, જો તાર થાય ને તો આ ચાસણી આપણી તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે આ ચાસણીને મિશ્રણમાં ઉમેરી દઈએ.
આને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને જોતા જ ખ્યાલ આવી જાય કે આપણે આ અડદિયો બંધાવા માંડ્યો છે. જે આ હાથમાં જે મારે ચમચો છે એ એકદમ હાર્ડ થઈ ગયો છે અને મિશ્રણ પણ ઘટ થતું જાય છે. તો ચાસણી પરફેક્ટ બનીને તૈયાર થઈ છે અને લોટ પણ પરફેક્ટ જ શેકાણો છે. તો તો હવે આપણે આની ઉપર જે ગુંદ છે તળેલો એ ઉપરથી એડ કરી દઈએ. દેખાવે પણ સરસ લાગે અને ખાવામાં પણ સરસ લાગે. આ રીતના ઉપરથી તળેલા ગુંદથી ગાર્નિશિંગ કરી દઈએ. થોડા કાજુ અને બદામ. હાલો ફ્રેન્ડ, કાજુ બદામ અને ગુંદથી આપણે અડદિયાનું ગાર્નિશિંગ કરી લીધું છે. તો હવે આપણે આને બેથી ત્રણ કલાક માટે ઠંડા કરવા રાખી દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે આમાં કટ લગાડી અને ઢેફલી પાડીશું અને પછી સર્વ કરશું અને પછી તમને બતાવું કે કેવા અડદિયા બનીને તૈયાર થયા છે. હાલો ફ્રેન્ડ, તો કલાક દોઢ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને સરસ એવા અડદિયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આમાં કટ લગાવી દઈએ. આ રીતના તમને જેવો શેપ ગમતો હોય એવો ચોરસ અનુકૂળ આવે એ રીતના કટ લગાડી દઈએ અને પછી આને રાખી દઈએ. હાલો ફ્રેન્ડ, તો ત્રણ કલાક પછી પરફેક્ટ અડદિયા સેટ થઈ ગયા છે. તો હવે આપણે આને સર્વ કરીએ અને પ્લેટમાં કાઢીએ. તો ફ્રેન્ડ, તૈયાર છે અડદિયા પાક પરફેક્ટ માપ સાથે અને મેજરમેન્ટ સાથે. મેં આ રેસીપી તમારી હારે શેર કરી છે, તો તમે પણ બનાવજો, ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગી તમને આજની આ રેસીપી. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.